મારું નામ રાજેશ ગોર, હું ભુજ નગરપાલિકા વોર્ડ નંબર ચારનો નગરસેવક છું અને જ્યેષ્ઠાનગર કેમ્પ વિસ્તારમાં રહું છું. અને જ્યેષ્ઠાનગર કેમ્પ વિસ્તારની એ શાળા નંબર છમાં આજે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન શાળા પ્રવેશ અને કન્યા કેળવણીનો જે કાર્યક્રમ હતો, એમાં સરકારશ્રી તરફથી સીડીપીઓ મેડમ અને આ શાળા નંબર છ ના આચાર્યશ્રી અને તમામ શિક્ષકગણ હાજર હતો. અને વિદ્યાર્થી, નવા વિદ્યાર્થી જે આજે શાળા પ્રવેશ કર્યો છે એમને અને એમના વાલીઓને અને સમગ્ર ભુજ શહેરમાં રહેતા બાળકોના વાલીઓને આપના માધ્યમ દ્વારા હું અપીલ કરું છું કે તમારા બાળકોને નિયમિત શિક્ષણ માટે સ્કૂલ મોકલાવો અને એ લોકો સાંજે શિક્ષણ મેળવી અને પરત આવે ત્યારે પણ એમને તમે પૂછો કે આજનો આખો દિવસ તમારો કેવો રહ્યો, શું થયો, શું ન થયો આજે સ્કૂલમાં, એ બધી માહિતી ખરેખર દરેક વાલીઓને લેવી જોઈએ. અને દરેક વાલીઓને આપની આપના માધ્યમ દ્વારા હું અપીલ કરું છું કે પોતાના બાળકોને ચોક્કસપણે અને નિયમિતપણે સ્કૂલ શાળાએ સ્કૂલે મોકલે એ વિનંતી.
મારું નામ વસંત ગોસ્વામી, આચાર્ય છું શાળા નંબર છ નો. અને આપણે આજે બાલવાટિકા અને ધોરણ એક બેમાં પ્રવેશ આપવાનો છે. બાલવાટિકામાં પંદર કુમાર, સત્તર કન્યા, કુલ બેતાલીસ અને ધોરણ એકમાં બાર કુમાર, આઠ કન્યા અને ટોટલ વીસ, એમ કુલ બાસઠ બાળકોને આજે પ્રવેશ આપવાનો છે. સૌથી પહેલાં બાળકોને નિયમિત શાળાએ આવવું, એના ઉપરાંત જે રાજ્ય સરકારે વિવિધ જાતના આ લોકોને આ વખતે મટીરિયલ આ પૂરા પડ્યા છે, એ મટીરિયલ વ્યવસ્થિત સાચવવું, મટીરિયલનો પૂરેપૂરો ઉપયોગ કરવો શિક્ષકો દ્વારા અને બાળકો દ્વારા, અને વાલીઓએ મટીરિયલનો પૂરેપૂરો ઉપયોગ કરાવે, ઘરે પણ ધ્યાન રાખે અને બાળકો ભણે વ્યવસ્થિત, એ જ અપીલ છે. શિક્ષણ જીવનમાં તો શિક્ષણ તો જીવાદોરી છે જીવનની. જો શિક્ષણ ન હોય તો જીવનની આમ તો કલ્પના પણ કરી શકાય, કારણ કે શિક્ષણથી શિક્ષણ પાંચ આઠ ભણેલું હોય અને એ કામ કરે અને સાવ શિક્ષણ વગરનો હોય એ કામ કરે, એમાં ઘણો ફરક આવી જાય છે. એટલે શિક્ષણ શિક્ષણ વગર તો જીવન બહુ બહુ ઓછું, બહુ રેર, જેને કહેવાય કે અઘરું પડશે.